નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના ઝાડેશ્વર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સાંસદ મનસુખ વસાવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારંભ યોજાયો. અંકલેશ્વરના મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ યોજાયો. ઓગણીસ જેટલા અરજદારોના પ્રશ્નોના ઝડપથી નિકાલ થાય તેવા પ્રયાસ કરાયા. ભરૂચમાં મહાશિવરાત્રી નિમિત્તે ઘીમાંથી શિવ પ્રતિમાઓનું સર્જન. ભરૂચના યુવા કલાકાર ઘીમાંથી શિવજીને કંડારી અંતિમ ઓપ આપવામાં વ્યસ્ત બન્યા. મરઘીની દુકાન સંચાલક દ્વારા તેનો કચરો ઠેલામાં ભરીને જાહેરમાં ઠાલવવામાં આવતા સ્થાનિકોએ ભારે આક્રોશ સાથે મરઘીની દુકાન બહાર જ કચરો ઠાલવી હવે પાછું આવું નહીં કરવા સૂચનાઓ આપી. ભરૂચના ઝાડેશ્વર સ્થિત સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારંભ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના ભાગલપુરથી વર્ચ્યુઅલી જોડાઈને પીએમ કિસાન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કર્યો. આ સપ્તાહ અંતર્ગત દેશભરમાં નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બાવીસ હજાર કરોડ રૂપિયાની સહાય જમા કરાવવામાં આવી. ભરૂચ જિલ્લાના એક લાખ અડસઠ હજાર છસો પચીસ ખેડૂતોએ દસ હજાર એકસો સત્તર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સહાય મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી કૃષિ ground command and control centre web portal પર મોબાઈલ એપનું ઈ લોકાર્પણ કર્યું, સાથે જ તુવેર ખરીદીનો શુભારંભ કરાવ્યો. સાંસદ મનસુખ વસાવાએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો. કાર્યક્રમમાં અગ્રણી ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપ્યું. કૃષિ પ્રદર્શનમાં નવીન ટેકનોલોજી અને પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના સ્ટોલ લગાવવામાં આવ્યા. આમોદ તાલુકાના કુરચણ ગામે ઠાકોરજી મંડળીના પ્રોસેસિંગ યુનિટમાં તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો. કાર્યક્રમમાં કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અનેક અધિકારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરવ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોની ઓગણીસ અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી નિકાલ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ શ્રી રાજ્ય અને જિલ્લા કક્ષાની મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તલાટીઓ તેમજ અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં જમીન સર્વે, દક્ષિણ ગુજરાત વીજ કંપની, નગરપાલિકા અને ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળને લગતી ઓગણીસ અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી હકારાત્મક નિકાલ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
રાજ્ય સરકારનો અભિગમ રહેલો છે કે જિલ્લામાં આવતા પ્રશ્નો સ્થાનિક લેવલે એનો નિકાલ થાય એ માટે અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે, જેમાં જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમ છે, તાલુકા નિવારણ ફરિયાદ કાર્યક્રમ છે. આ બધા કાર્યક્રમો સમયાંતરે થતા હોય છે. આજે અંકલેશ્વર મુકામે તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત મારે આવવાનું થયું છે અને એમાં લગભગ ઓગણીસ જેટલા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. મોટાભાગના પ્રશ્નો જમીનમાં જે ઓગણીસો ને બ્યાસીમાં રીસર્વે થયેલું એ બાબતના છે, અમુક ડીજીવીસીએલના પ્રશ્નો છે, અમુક બહોળાના પ્રશ્નો છે અને અમુક નગરપાલિકાને લગતા પ્રશ્નો છે. આ તમામ પ્રશ્નોનો સમયમર્યાદામાં નિકાલ આવે અને નાગરિકોને ઝડપથી એનું નિરાકરણ મળે એ માટેની સૂચનાઓ આપેલી છે. જે કિસ્સામાં વિશેષ અભ્યાસની જરૂર છે અને પૂરતો અભ્યાસ કર્યા પછી એ પ્રકરણોને ચલાવવા પાત્ર થાય તો એના માટે પણ અલગથી નાયબ કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને સૂચના આપે આપવામાં આવી છે. ટૂંકમાં અભિગમ એવો છે કે જે લોકોના પ્રશ્નો છે એનો સમય મર્યાદામાં નિકાલ થાય અને એમને વારંવાર જિલ્લા કક્ષાએ અથવા તો રાજ્ય કક્ષાએ જવાની જરૂર ના પડે એટલા માટે આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ છે. હું વિસ્થાપિત ધંતુરિયા ગામનો ખેડૂત છું, અસરગ્રસ્ત ખેડૂત છું અને મેં તાલુકા પોર્ટલની અંદર એની અંદર મેં એક ઓનલાઈન અરજી કરેલી, જેની અંદર તાલુકામાંથી મામલતદાર સાહેબે અને કલેક્ટર સાહેબે મને અહીંયા હાજર રાખેલો, જેમાં મારો મેઇન પ્રશ્ન હતો કે ઓગણીસો ને બ્યાસી પહેલાં મારું ક્ષેત્રફળ, મારા બા દાદાનું ક્ષેત્રફળ જમીનનું છ એકર અને અઢાર ગુંઠા હતું. ત્યાર પછી ઓગણીસો ને બ્યાસી પછી રીસર્વે થવાથી મારું ક્ષેત્રફળ એકાણું ગુંઠા થઈ ગયેલ છે. એના માટે મેં મારું ક્ષેત્રફળ મૂળ સ્થિતિમાં લાવવા માટે મેં આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી. એમાં આજે સાહેબે મને સારી રીતે સાંભળ્યો છે અને સાહેબે એનું એ ક્ષેત્રફળ અસલ આવે એવી મને હૈયા ધારણા આપી છે.
ભરૂચમાં શિવરાત્રીની ઉજવણીનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચના યુવા કલાકાર ઘીમાંથી શિવજીને કંડારી અંતિમ ઓપ આપવામાં વ્યસ્ત બન્યા છે. ભરૂચના સોનેરી મહેલ પાસે રહેતા છત્રીસ વર્ષીય રીતેશ જાદવ તેમના પિતા ચંદ્રકાંતભાઈના હાથ નીચે બાળપણથી જ વિવિધ મટીરીયલમાંથી દેવી દેવતાઓની પ્રતિમાઓ બનાવતા શીખ્યા હતા, જે આજે હવે પિતાની કળા અને વ્યવસાયને સાચવી રહ્યા છે. આજ દિન સુધીમાં તેઓએ આશરે સાતેક હજાર પ્રતિમાઓને કંડારી છે. આ વર્ષે પણ રીતેશભાઈએ ભરૂચના આદ્ય સ્થાપક ભૃગુ ઋષિના મંદિર સહિત અન્ય સ્થળોએ દર વર્ષની જેમ ઘીમાંથી શિવજીને વિવિધ રૂપમાંથી કંડારવાના ઓર્ડર મળ્યા છે.
જેઓ લગભગ બે દિવસની મહેનતમાં આશરે ત્રીસેક કિલો ઘીમાંથી બે ફૂટની શિવ પ્રતિમાને તૈયાર કરી રહ્યા છે. તેઓ આ ઘીમાંથી કંડારવામાં આવેલ શિવ પ્રતિમાઓને અંતિમ ઓપ આપવામાં મગ્ન બન્યા છે. રીતેશભાઈની કલા અને ભક્તિ સાથે ભાવના ભળેલી છે, જેથી વિવિધ કદ અને આકારની મનમોહક શિવ પ્રતિમાઓ તેઓ કંડારી રહ્યા છે. આમ હવે મહાશિવરાત્રિ પર્વમાં ઘીના કલાત્મક કમળોની જેમ હવે શિવ પ્રતિમાઓને પણ મંદિરોમાં દર્શનાર્થે મૂકવામાં આવે છે, જેના દર્શન માટે શિવભક્તો મહાશિવરાત્રિએ ઉમટી પડી ધન્યતા અનુભવે છે.
જય મહાદેવ. હું રીતેશ મૂર્તિવાલા. અમારા બાપાના ધંધા, આ બાપાની પેઢીથી આ ધંધો ચાલતો આવે છે કે જે રીતે માટીની મૂર્તિ છે, પીઓપીની મૂર્તિ છે કે ફાઈબરની મૂર્તિ છે કે કોઈ પણ પ્રકારની મૂર્તિ હોય, એક્સ વાય ઝેડ, આપણે ત્યાં બનાવી બનાવી આપવામાં આવે છે. એમાં વિશેષતા એવી છે કે શિવરાત્રિ આવે મહત્ત્વનો તહેવાર, શિવરાત્રિના દિવસે આપણે ઘીની મૂર્તિ બનાવવાની હોય છે. જેવી રીતે તમે હાઇટ નક્કી કરો છો કે બે ફૂટ, ત્રણ ફૂટ, જેવી રીતે એનું વેઇટ હોય એવી રીતે એનું વેઇટ જાય કે પંદર કિલોની મૂર્તિ છે કે વીસ કિલોની કે ત્રીસ કિલોની, જે હાઇટ હોય એવી રીતે મૂર્તિ બને છે. ને વધારે પડતી શિવરાત્રિમાં એ છે કે પબ્લિક એવી ડિમાન્ડ કરે છે કે નવું યુનિક જોઈએ છે. પહેલે તો આપણે ઘીના કમલ બનાવતા જ હતા, કટિંગ કરીને ઠરાવીને એને બધું કરતા હતા, પણ હવે ઉજ્જૈનમાં એવું નવું ટ્રેન્ડિંગ ચાલે કે શણગાર ઉજ્જૈનમાં કરે છે ને, એટલે પબ્લિકને એવું ગમે છે કે આપણે કંઈક નવું યુનિક બનાવે. તો હું ઘીની અંદરથી શિવજીની પ્રતિમા બનાવું છું. એમાં એ મહત્ત્વનું શિવરાત્રિની અંદર આ કાર્ય મહત્ત્વનું છે. એ મારી પાસે જગ્યા જગ્યાથી બધી મૂર્તિઓનો ઓર્ડર આવે છે, અલગ અલગ રૂપમાં આવે છે. જેવી રીતે પંચમુખી હનુમાનજી છે, પછી આ શિવજી છે, એકલા શિવજી પણ આવે છે ને અર્ધનારીશ્વર પણ આમાં આવે છે. મતલબ કે વચ્ચે એક ભાગ થાય એટલે અર્ધનારીશ્વર એમાં બને ને એમાં અડધો અડધો શણગાર થાય. એમાં
એક મૂર્તિ બનાવતા કેટલા દિવસ લાગે?
એક મૂર્તિ બનાવતા મને મિનિમમ દોઢ દિવસ થાય
ખર્ચો કેટલો બેસે?
ને એની અંદર ખર્ચો મિનિમમ સાડા સાતથી આઠ હજાર જેવો ખર્ચો આવે છે એક મૂર્તિ, બે ફૂટની મૂર્તિની અંદર.
ઘી કેટલું વપરાય છે?
ઘી ત્રીસ કિલો ઘી વપરાય છે.
ભરૂચ શહેરના નરસિંહપુરા નજીક એક મરઘીની દુકાન સંચાલક દ્વારા તેનો કચરો ઠેલામાં ભરીને જાહેરમાં ઠાલવવામાં આવતા સ્થાનિકોએ ભારે આક્રોશ સાથે તે મરઘીની દુકાન બહાર જ કચરો ઠાલવી હવે પાછું આવું નહીં કરવા સૂચનાઓ આપી હતી. ભરૂચ શહેરના સ્ટેશન નજીક નરસિંહપુરા વિસ્તાર આવેલો છે, જેની નજીક નોનવેજની દુકાનો આવેલી છે. જેથી નજીક મૂકવામાં આવેલ કચરાપેટીમાં નોનવેજનો કચરો ઠાલવવામાં આવતો હોય સ્થાનિક લોકોએ પાલિકા સામે વિરોધ નોંધાવી પોસ્ટરો છપાવી વિરોધ નોંધાવ્યો હતો. જેથી સફાળે જાગેલ પાલિકા દ્વારા તાત્કાલિક ત્યાંથી કચરાપેટી હટાવી સાફ સફાઈ કરાવી બે કર્મીઓને ત્યાં બેસાડી અહીં કચરો નહીં ઠાલવવા માટે સૂચનાઓ આપી હતી, જેથી આ વિસ્તાર સ્વચ્છ બન્યો હતો. પરંતુ પુનઃ એક મરઘીના દુકાનના સંચાલકે મરઘી કાપેલો કચરો ત્યાં ઠાલવતા એક ઈસમને મોકલતા સ્થાનિકોએ તે વ્યક્તિને ઝડપી પાડી મેથી પાક ચખાડ્યો હતો. એટલું જ નહીં, તેણે તે મરઘી સંચાલકની દુકાને લઈ જઈને તે કચરો તેની દુકાનની બહાર ઠાલવી વિરોધ વ્યક્ત કરીને હવે પછી આવું નહીં કરવા સૂચનાઓ આપી હતી.
ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ક્રેડાઈ ભરૂચની પ્રથમ the real estate expo બે હજાર પચીસ ભવ્યતા અને સફળતાના શિખરો સર કરી સમાપ્ત થઈ હતી. આ એક્સપોનું આયોજન ક્રેડાઈ સમિતિ દ્વારા આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવાયેલા નિર્ણય બાદ થયું હતું.
ક્રેડાઈ ભરૂચ એક્સપો સમિતિનું ગઠન ક્રેડાઈ ભરૂચના અધ્યક્ષ રોહિતભાઈ ચદ્દરવાળા અને પ્રમુખ નિશિતભાઈ અગ્રવાલના નેતૃત્વ હેઠળ થયું હતું. આ સાથે પિયુષભાઈ શાહ, જિજ્ઞેશભાઈ કોરલવાલા, અલ્પેશભાઈ ટોલાટ, નીરવભાઈ શાહ, કૃણાલસિંહ દાયમા, કૌશિકભાઈ સોલંકી, જીગરભાઈ ભાલોદવાલા અને અન્ય ક્રેડાઈ ભરૂચના સભ્યો તેમજ ફોર એસ કોમ્યુનિકેશનનું અમૂલ્ય યોગદાન રહ્યું હતું. આ એક્સપો માટે પચાસ દિવસમાં અવિરત પરિશ્રમ સાથે પાંચસોથી વધુ કુશળ એક્સપર્ટ દ્વારા પચાસથી વધારે સ્ટોલ તૈયાર કરવામાં આવ્યા હતા. બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન દૂધધારા ડેરી ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે દસ હજારથી વધુ મુલાકાતીઓએ આ એક્સપોનો આનંદ માણ્યો હતો. બાવીસમી ફેબ્રુઆરીએ એક્સપોનું ઉદ્ઘાટન રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે અને ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરવ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, આરએસી એન આર ધાંધલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનના દિવસે અઘોરી મ્યુઝિક દ્વારા ભવ્ય લાઈવ કોન્સર્ટ યોજાયો હતો. ત્રેવીસમી ફેબ્રુઆરીએ લાઈવ ક્રિકેટ મેચ અને આઈઆઈઆઈડી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બહોળા પ્રમાણમાં લોકપ્રિય બન્યું હતું. ચોવીસમી ફેબ્રુઆરીએ સમાપન સમારંભે વિજેતાઓ માટે electric scooter, L E D T V, mobile phone વગેરે ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાહુલ પ્રજાપતિના લાઈવ કોન્સર્ટ સાથે સમારંભ સંપૂર્ણ થયો હતો. ભરૂચના લોકો અને મુલાકાતીઓ જર્મન એસી ડોમ, આકર્ષક સ્ટોલ્સ, સારું સંચાલન, જાહેર સુવિધાઓ, સલામતી અને સુરક્ષાની વ્યવસ્થા અને એકંદરે આયોજનથી ખૂબ પ્રભાવિત થયા હતા. આગામી આયોજન અંગે પૂછતા ક્રેડાઈ ભરૂચના પ્રમુખ નિશિતભાઈ અગ્રવાલે જણાવ્યું હતું કે ટીમ ક્રેડાઈ ભરૂચ વિકાસ માટે વિઝન બે હજાર ત્રીસ પ્રેઝન્ટેશન તૈયાર કરશે અને ભવિષ્યમાં આવા વધુ ઇવેન્ટ્સનું આયોજન કરી ભરૂચના તમામ ડેવલપર્સને ક્રેડાઈ ભરૂચમાં જોડવાની અપીલ કરશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Girls accessories starting from just ten rupees. Men shirts starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે.
તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામની સીમમાં વન વિભાગે મૂકેલ પાંજરામાં દીપડો પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ખરોડ ગામની સીમમાંથી એક મહિનામાં બીજી વાર દીપડો પાંજરે પુરાયો હતો.
અંકલેશ્વરના ખરોડ ગામની સીમમાં શિકારની શોધમાં આવી ચડેલ દીપડો ગ્રામજનો અને ખેડૂતોની નજરે પડ્યો હતો, જે અંગે સ્થાનિકોએ અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા મારણ સાથે સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. તે દરમિયાન આજરોજ વહેલી સવારે ગ્રામજનોએ પાંજરામાં મારણનો શિકાર કરવા આવેલ દીપડાને પાંજરે પુરાયેલો જોતા તાત્કાલિક વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ આવી પહોંચી હતી અને પાંજરે પુરાયેલ દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી દીપડાને જંગલ વિસ્તારમાં સુરક્ષિત મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ એક મહિના પહેલા પણ આ જ ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો.
આજરોજ ખરોડ ગામેથી શેરડીના ખેતર ના વિસ્તારની આજુબાજુ સતત આટાફેરા મારતા હતા દીપડા. એ બાબતની ફરિયાદ ગ્રામ પંચાયત ખરોડ તથા ગામ લોકોના અરજીને આધારે એ તે લોકોના શેરડીના ખેતરમાં તેઓને શેરડી કાપવામાં ખૂબ હેરાનગતિ થતી હતી, તો તે બાબતની અમને અરજી અને ફરિયાદ મળતા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ તથા મહેરબાન રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી અંકલેશ્વરની સૂચના અને માર્ગદર્શન અનુસાર અમે ખરોડ ગામે આજથી ચાર દિવસ પહેલાં ત્રણ પિંજરા ગોઠવેલા હતા. તો અલગ અલગ જગ્યાએ ત્રણ પિંજરા ટેપ કેજ ગોઠવેલા હતા. તો એમાં એક ટેપ કેજમાં આજે એક નર દીપડો, જેની આશરે ઉંમર ત્રણ વર્ષ જેટલી છે, તો તે ટેપ થયેલ છે. અને હવે પછી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ભરૂચના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામે અગાઉ ઝઘડાની રીસ રાખી ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરાતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ઝઘડિયા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
ભરૂચના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. ખર્ચી ગામે નવી નગરીમાં રહેતા જિજ્ઞેશ પટેલ, તેમના મિત્ર પ્રીતમ પટેલ અને વૈદેહીબેન પર ગામના જગદીશ, મહેશ અને સુરેશ નામના ઈસમોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેઓને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. યુવતી બાબતે અગાઉ બનેલ ઝઘડાની રીસ રાખી આ હુમલો કરવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અમે રામજી મંદિરે બેઠા હતા ચાર જણ, તો જગદીશભાઈ, મહેશભાઈ ને સુરેશભાઈ આવીને જિગ્નેશને બે ત્રણ થાપડ મારી, તો અમે છોડાવતા હતા તો અમને પણ મારવા માંડ્યા. તો અમે ઘરે આવતા, તો ઘરે આવ્યા, તો ઘરે આવીને પણ સુરેશ સુરેશભાઈ, મહેશભાઈ ને જગદીશભાઈ ત્રણ ભાઈ આ બહારથી બૂમ પાડતા હતા કે આવો તમે બહાર, આજે તો તમને પતાવી દેવાના છે. એમને તેમ તમે પૂછવા માટે બહાર ગયા તો અમને બહાર મહેશભાઈ ને સુરેશભાઈ થઈને પકડી અને ચપ્પુના ઘા કર્યા હતા.
જગદીશભાઈ ઘા કર્યા ચપ્પુના. ને મહેશભાઈ કે ધમકી આપતા કે આજે તો તમને પતાવી દેવાના છે, કે ભલે પાંચ દસ લાખ રૂપિયા જાય તો જાય. ને અમે પોલીસ ફરિયાદ કરી છે, પણ હજુ કંઈ એક્શન લેતું નથી.
સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત રૂંગટા વિદ્યાભવન અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાભવનના કેમ્પસ ડાયરેક્ટર કુલવંત મારવાલને ગુજરાત રાજ્યમાં ટોપ ટ્વેન્ટી શાળા સંચાલકોમાં દ્વિતીય ક્રમે વિશિષ્ટ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સુરત ખાતે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય યોગદાન અને ભાવિ પેઢીના નિર્માણ માટે કુલવંત મારવાલને ઇન્ડિયા ટુડે ગ્રુપના પ્રમોટર્સ દ્વારા Icon for Visionary in Academic Excellence તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિશેષ કોન્ક્લેવમાં શિક્ષણવિદો, આચાર્ય, નીતિ નિર્માતાઓ, ઉદ્યોગ વિશેષજ્ઞો, સામાજિક અસરકારકતાના ક્ષેત્રે કામ કરતા પ્રભાવશાળી વ્યક્તિઓએ ભાગ લીધો હતો. શિક્ષણની વર્તમાન પરિસ્થિતિ અને તેના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલવંત મારવાલને આ પુરસ્કાર તેમના શિક્ષણ ક્ષેત્રમાં વર્ષોથી ચાલતા પ્રદાન અને એકવીસમી સદીના શિક્ષાર્થીઓ માટે ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટે મળ્યું. તેમના કાર્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેમાં વિશેષ મા સંસ્કાર વિદ્યાભવન ખાતે હોમી લેબ, જે સંપૂર્ણ ભારતમાં પહેલી ફ્યુચર લેબની સ્થાપના માટે અને શિક્ષણ ક્ષેત્રમાં નવી દિશાઓ સૂચવવા માટે તેમનું સન્માન કરવામાં આવ્યું. જ્યુરી સભ્યોએ વિવિધ માપદંડો અને શિક્ષણ જગતમાં તેમના નોંધપાત્ર ફાળા ઉપર આધાર રાખીને તેઓની પસંદગી કરી હતી. તેમની દ્રષ્ટિએ શિક્ષણ માત્ર શૈક્ષણિક પદ્ધતિઓનો વિકાસ નહીં, પણ એક સમગ્ર સમાજમાં વિકાસ માટે મહત્વપૂર્ણ સાધન છે. આ વિશિષ્ટ સન્માન દ્વારા કુલવંત મારવાલનું શિક્ષણ ક્ષેત્રમાં તેમના દ્રઢ સંકલ્પ અને નોંધપાત્ર યોગદાન વધુ સ્પષ્ટ બતાવી રહ્યું છે. આ સિદ્ધિ શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત અન્ય લોકોને પ્રેરણા આપશે અને ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે વધુ નવીનતા લાવશે. તેઓએ આ એવોર્ડ શાળા સંચાલન મંડળ તથા શિક્ષકોને સમર્પિત કર્યો હતો.
ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સુરત ખાતે ઇન્ડિયા ટુડે ગ્રુપના પ્રમોટર્સ દ્વારા વિઝનરી ઇન એકેડમિક એક્સિલન્સ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોપ ટ્વેન્ટી સ્કૂલ સંચાલકોમાં અમારી સંસ્કાર ભારતી ટ્રસ્ટને આધીન શાળા રૂંગટા વિદ્યાભવન અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર શ્રી કુલવંત મારવાલને ટોપ ટ્વેન્ટી સ્કૂલ સંચાલકોમાંથી દ્વિતીય ક્રમે સન્માનિત કરવામાં આવ્યા છે. આ શાળા માટે, શાળા પરિવાર માટે એક બહુ હર્ષની લાગણી છે. આ તેઓના દૂરંદર્શી વ્યવહાર અને સાથે એમની જે વિઝનરી એપ્રોચ છે એ દર્શાવે છે અને ન માત્ર શાળામાં શૈક્ષણિક વાતાવરણની સાથે સાથે એક હોલિસ્ટિક એજ્યુકેશન કઈ રીતે અપાય એવો એમનો સતત પ્રયત્ન રહ્યો છે. તો આ માટે શાળા પરિવાર તેઓને અભિનંદન પાઠવે છે અને સાથે સંસ્કાર ભારતી ટ્રસ્ટને આધીન જે શાળાઓ છે એ હર્ષની લાગણી અનુભવે છે.
અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો સામે અનમોલ એન્ટરપ્રાઇઝમાં ડુપ્લિકેટ ટાઈગર બ્રાન્ડના સેફ્ટી શૂઝ મળી આવ્યા હતા. કંપની નિમિત્તે એજન્સી દ્વારા પોલીસને સાથે રાખી ચેકિંગ હાથ ધર્યું હતું. દુકાનમાંથી છવ્વીસ જોડી ડુપ્લિકેટ ટાઈગર બ્રાન્ડ શૂઝ મળી આવ્યા હતા. પોલીસે કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
ટાઈગર શૂઝ કંપની દ્વારા પોતાની બ્રાન્ડની કોપીરાઇટ અંગે એજન્સી નિમી છે, જે એજન્સીના રાજસ્થાન પ્રહલાદ ચંદ્રનાયકની માહિતી મળી હતી કે ટાઈગર બ્રાન્ડની ગેલી સ્ટાર શૂઝના ડુપ્લિકેટ શૂઝનું વેચાણ અંકલેશ્વરની અનમોલ એન્ટરપ્રાઇઝમાં કરવામાં આવી રહ્યું છે. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસને સાથે રાખીને જીઆઈડીસી બસ ડેપો સામે આવેલ અનમોલ એન્ટરપ્રાઇઝમાં સર્ચ કરતા કંપનીના ગેલી સ્ટાર શૂઝની છવ્વીસ જોડી મળી આવી હતી, જે કોપીરાઇટ એક્ટ હેઠળ છવ્વીસ જોડીની કિંમત રૂપિયા ચૌદ હજાર ત્રણસોનો જથ્થો જપ્ત કરી દુકાનદાર અનમોલ એન્ટરપ્રાઇઝના માલિક મોહમ્મદ આસિફ મોહમ્મદ સફી ચોકસી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
અંકલેશ્વરના લક્ષ્મણનગરમાં ભરૂચ એસઓજીએ ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડી એક ઇસમની ધરપકડ કરી ગેસની નાની મોટી બોટલ મળી અઢાર નંગ ગેસ સિલિન્ડર બોટલો અને વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ મળી એકવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામના લક્ષ્મણનગરમાં શાક માર્કેટ પાસે સૂર્યા મેન્સવેર નામની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચાલે છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી નાની મોટી બોટલ મળી અઢાર નંગ ગેસ સિલિન્ડરની બોટલો અને વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ મળી એકવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. લક્ષ્મણનગર મહાકાળી મંદિરની બાજુમાં રહેતો રોશનલાલ મીઠાલાલ ખત્રીની ધરપકડ કરી હતી અને તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા ખરોડ ખાતે ફરજ બજાવતા જુલેખાબાનુ આઈ ભૈયાત વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં શ્રેષ્ઠ શિક્ષક, રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા તથા સામાજિક અગ્રણી ગજેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ખરોડ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા જુલેખાબાનુ આઈ ભૈયાતે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે છત્રીસ વર્ષની સેવામાં એક દીર્ઘ અને પ્રેરણાદાયક કારકિર્દી દરમિયાન તેમણે અસંખ્ય વિદ્યાર્થીઓના જીવનને જ્ઞાન અને સ્નેહથી સિંચિત કર્યું છે. જુલેખાબાનુ નિવૃત્ત થયા બાદ ખરોડ પ્રાથમિક શાળાના પટાંગણમાં શિક્ષણ ક્ષેત્રે રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા ગજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં તાલુકા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો, નિવૃત્ત શિક્ષકો, ગ્રામ પંચાયત ખરોડના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રીઓ અને ગ્રામજનો તેમજ અન્ય ગામોની શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. વય નિવૃત્ત થનાર જુલેખાબેન ભૈયાતે તેમના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણો તાજા કરી વાગોળ્યા હતા અને શાળા પરિવાર દ્વારા વય નિવૃત્ત થનાર જુલેખાબેનને શાલ ઓઢાડી પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. શિક્ષકગણ તથા મહાનુભાવોએ ભેટ સોગાદ અર્પણ કરીને શુભેચ્છાઓ પાઠવી વિદાય આપી હતી. આ યોજાયેલા વિદાય સમારંભના અંતમાં શાળાના બાળકોએ રજૂ કરેલ વિદાય ગીતે લાગણીસભર દ્રશ્યો સર્જતા શિક્ષણ કભી સાધારણ નહીં હોતા એ અનુભૂતિના દર્શન કરાવ્યા હતા.
હાંસોટ તાલુકાના જૂના આસરમા ગામ ખાતે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનો આડત્રીસમો પાટોત્સવ શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો હતો.
હાંસોટના જૂના આસરમાના સ્વામિનારાયણ મંદિરનો આડત્રીસમો પાટોત્સવ સ્વામિનારાયણ ગાદી સ્થાન જેતપુર અને સ્વામિનારાયણ મંદિર કલાકુંજ સુરતના મહંત શ્રી નીલકંઠ ચરણદાસજીની પ્રેરણાથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અક્ષરમુક્ત ભીખા ભગતજી વડોદરાને સન ઓગણીસો સત્યાસીમાં આજથી અડત્રીસ વર્ષ પહેલાં જૂના આસરમા ગામમાં મંદિર બનાવી વ્યસન મુક્તિના પ્રણેતા અને સાંસારિક જીવન નીતિમત્તાથી કેવી રીતે જીવવું તેની સાચી સમજણ આપી હતી, જેનો લાભ આજે આસરમા ગામના હરિભક્તો લઈ રહ્યા છે. જેનાથી આજે આસરમા ગામ આધ્યાત્મિક અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે. ત્યાં નવા આસરમા, જૂના આસરમા, નવા ઓભા, જૂના ઓભા, સુણેવકલ્લા, સિસોદરા, સુણેવખુદ તેમજ સુરત જિલ્લાના વડોદરા, તાતી, હરિધામ, મોરા, કોબા, શેરડી વગેરે ગામના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામીની વાણીઓ અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આમોદના કેરવાડા ખાતે રામજી મંદિર વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે સમસ્ત ગ્રામજનોના સહયોગથી નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
અંબાજી મંદિરનો પ્રથમ પાટોત્સવ યજ્ઞ પુરોહિત ભાગવત કથાકાર પરમહિત ધામ ચાંદોદના વિદ્વાન શાસ્ત્રી નયનભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને સંગીતમય શૈલીમાં યોજાયો હતો. તેમની સાથે નવચંડી યજ્ઞમાં અન્ય તેર ભૂદેવોએ પણ સહયોગ કર્યો હતો, જેમાં દશરથસિંહ જાદવ અને મનીષાબેન તથા અજીતસિંહ માનસિંહ સિંધાના યજમાનપદે યોજાયો હતો. સમસ્ત ગ્રામજનો ભક્તિભાવ સાથે ઉપસ્થિત રહ્યા હતા. માતાજીની ભક્તિમાં તલ્લીન બન્યા હતા. આ પ્રસંગે બહેનોએ માતાજીના ગરબા રમી ભક્તિમાં તરબોળ બન્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડોક્ટર યોગેશભાઈ કોઠારી દ્વારા પર્યાવરણની જનજાગૃતિ કેરી બેગ તૈયાર કરવામાં આવી હતી, જેને સંગ્રામસિંહ કપલેટિયા, સંજયસિંહ રાજ, દશરથસિંહ જાદવ, દર્શનસિંહ રાજ, રવિ ગોસ્વામી, જયેન્દ્રસિંહ સિંધા, રાહુલસિંહ પરમાર, યુવરાજસિંહ રાઠોડ, મિતરાજસિંહ રાજ દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. પર્યાવરણની જનજાગૃતિ માટે સોલાર પેનલ લગાવીને ફ્રી વીજળી મેળવવા લોકોને આહવાન કરવામાં આવ્યું હતું, જે બાબતે સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. તે વિમોચન કરાયેલા કેરી બેગમાં સૂત્રો અને ચિત્ર દ્વારા સમજાવવામાં આવ્યું હતું. એ જ રીતે પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષ ઉછેરની પણ મહત્તા બતાવવામાં આવી હતી.
કેરવાડા ગામ મુકામે ગત વર્ષે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી મા અંબાની પ્રાર્થના પ્રતિષ્ઠા કરી છે અને મા અંબાજીનું ભવ્ય મંદિર બનાવ્યું છે. નગરજનો દ્વારા, ગ્રામજનો દ્વારા ટ્રસ્ટ રચી અને ટ્રસ્ટી મંડળ અને માઈ ભક્તો દ્વારા ખૂબ સુંદર રીતે માની સેવા થઈ રહી છે. એને એક વર્ષ પૂર્ણ થયું હોય, માનો પ્રથમ પાટોત્સવ હોય આજના દિવસે, કેરવાડા ગામ મુકામે ટ્રસ્ટી મંડળ અને નગરજનોએ એકત્રિત થઈ ખૂબ સુંદર નવચંડી યજ્ઞનું આયોજન કર્યું. સંગીતમય શૈલીમાં ચાણોદથી વિદ્વાન ભૂદેવોની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા દુર્ગા સપ્તશતી દ્વારા માં જગદંબાની આરાધના કરવામાં આવી. બહુ ઉત્તમ સંકલ્પને પણ અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું. એમણે એક બહુ સુંદર બેગનું નિર્માણ કર્યું, જેની અંદર વીજળી બચાવવા માટે સોલાર સિસ્ટમ ઘરે ઘરે રૂપટોપ લગાવવા જોઈએ એની અવેરનેસ માટેનો એક મેસેજ આપતો એક બેગ બનાવવામાં આવી અને એ કેરી બેગનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું, બધાને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી. પર્યાવરણના જતનના પણ મેસેજ અહીંયાથી આ કેરી બેગ ઉપર પ્રિન્ટ કરવામાં આવ્યા છે, જેના દ્વારા વીજળી બચાવો અને ખર્ચ ઘટાડવા માટે સોલાર રૂપટોપ લગાવો અને સાથે સાથે પર્યાવરણનું રક્ષણ કરો, વૃક્ષોનું જતન કરો, આવા સુંદર મેસેજ સાથે કેરવાડા ગામની અંદર આજ રોજ પાટોત્સવ દિવ્ય અને ભવ્ય રીતે ઉજવાયો. એની માટે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ઝાડેશ્વર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સાંસદ મનસુખ વસાવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારંભ યોજાયો. અંકલેશ્વરના મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ યોજાયો. ઓગણીસ જેટલા અરજદારોના પ્રશ્નોના ઝડપથી નિકાલ થાય તેવા પ્રયાસ કરાયા. ભરૂચમાં મહાશિવરાત્રી નિમિત્તે ઘીમાંથી શિવ પ્રતિમાઓનું સર્જન. ભરૂચના યુવા કલાકાર ઘીમાંથી શિવજીને કંડારી અંતિમ ઓપ આપવામાં વ્યસ્ત બન્યા. મરઘીની દુકાન સંચાલક દ્વારા તેનો કચરો ઠેલામાં ભરીને જાહેરમાં ઠાલવવામાં આવતા સ્થાનિકોએ ભારે આક્રોશ સાથે મરઘીની દુકાન બહાર જ કચરો ઠાલવી હવે પાછું આવું નહીં કરવા સૂચનાઓ આપી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.